આજે આપણે દર્શન કરીશું સ્વયંભૂ બિલેશ્વર મહાદેવના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું બિલેશ્વર મહાદેવના. ચાલો દર્શન કરીએ સ્વયંભૂ બિલેશ્વર મહાદેવના. શિવાલયમાં પ્રવેશ કરતા જ તમને શાંતિનો અનુભવ થશે. દર્શન કરી લઈએ બિલેશ્વર મહાદેવના. બિલેશ્વર મહાદેવના શિવાલય વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. શ્રાવણ મહિનામાં મહાદેવને ભસ્મ આરતી કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં અહીં અસંખ્ય લોકો મહાદેવના દર્શન કરવા અને ભસ્મ આરતીના દર્શન કરવા લોકો આવે છે. અહીંયા શિવાલયની સામે જ આવેલ છે હવનકુંડ, તો આપણે હવનકુંડના પણ દર્શન કરી લઈએ. બિલેશ્વર મહાદેવનું શિવાલય આવેલું છે નદીના કાંઠે, એટલે તમે એ ચોમાસા દરમિયાન દર્શન કરવા આવશો તો તમે એનો નજારો જોતા જ રહી જશો. તો તમને એની નદી પણ બતાવું. મહાદેવનું શિવાલય કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું છે, એટલે તમે મહાદેવના દર્શન કરવા આવશો એટલે તમને એકદમ શાંતિનો અનુભવ થશે. હું આશા રાખું છું આ બિલેશ્વર મહાદેવના શિવાલયનો વિડીયો તમને ગમ્યો હશે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે.
અહીંયા બિલેશ્વર મહાદેવના શિવાલય ગૌશાળા પણ આવેલ છે, તો તમે મહાદેવના દર્શન કરવા આવો તો ગૌ માતાના દર્શન કરવા અવશ્ય જજો. તમારે એની ગૌશાળાની ગાયનું ઘી લેવું હોય તો તમને અહીંથી મળી રહેશે. તમે જોઈ રહ્યા છો એ શિવાલયની બાજુમાં જ આવેલ છે આ ગૌશાળા. તો તમારે અહીંથી ગાયનું ઘી લેવું હોય તો તમને અહીંથી ઘી મળી રહેશે. મહાદેવના 108 નામ લખેલા છે, તો તમને એ પણ બતાવું. તમે અહીં દર્શન કરવા આવો તો તમારી પાસે સમય હોય તો તમે આ મહાદેવના નામનો જાપ કરજો. દર્શન કરી લઈએ 12 જ્યોતિર્લિંગના. અહીંયા મહાદેવના શિવાલય વિશાળ પરિસર આવેલ છે, એટલે હજારો લોકો પણ અહીં મહાદેવના દર્શન કરવા આવે તો પણ ભીડ ન થાય અને લોકો શાંતિથી મહાદેવના દર્શન કરી શકે તેવું વિશાળ પરિસર છે. મહાદેવના શિવાલયના લોકેશનની વાત કરીએ તો રાજકોટથી અંદાજે થાય છે 12-13 કિલોમીટર. રાજકોટ મોરબી હાઈવે પર આવેલ ગૌરીદળ ગામ પછી રાજગઢ ગામ આવે છે. તે ગામથી થોડે આગળ આવેલ છે બિલેશ્વર મહાદેવનું શિવાલય. આ છે રાજકોટ મોરબી હાઈવે પર આવેલ ગૌરીદળ ગામ. ગૌરીદળ ગામથી આ રસ્તો જાય છે રાજગઢ. રાજગઢના રસ્તે જશો એટલે રાજગઢ પછી આવે છે બિલેશ્વર મહાદેવનું શિવાલય. તમે ગૌરીદળથી આવશો એટલે ત્યાં આવશે રાજગઢ રેલનો પાટો. ત્યાંથી જવાનું રહેશે ડાબી સાઈડ. અહીંથી આગળ થોડો કાસો રસ્તો આવશે, ત્યાં તમે ડાબી સાઈડ જશો એટલે ત્યાં જ આવી જશે બિલેશ્વર મહાદેવનું શિવાલય. આપણે દર્શન કરી લીધા છે મહાદેવના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.